ગામની નામ જવાનું, ગામનું નામ કહેવાનું.
હાલો ઓલાને કે આવતો રહ્યો બાપુ, આયા ભાઈને આવો એટલે તો.
રઘુપતિ રાઘવ રાજા રામ, ભાજપ કો સન્નતિ દે ભગવાન, સન્નતિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ, ભાજપ કો સન્નતિ દે ભગવાન. જય શ્રી રામ, જય શ્રી રામ.
ભાઈ સુવા, અમે અહીંના ખેડૂત છે. અહીંયા અમારે કોઝવે તૂટી ગયો છે, તેથી પાણી ચેકડેમ હતું નાનું એવું, બરોબર, એ પાણી બધું નીકળી ગયું છે અને ચેકડેમ તૂટી જવાથી અમારે પાણીની પણ સંકટ થવાનું, સંકટ બનવાનું છે. પાણી ખાલી થતી જતા અમારા પાકો નિષ્ફળ જવાની શક્યતા છે. અત્યારે આવે છે પાણી ડેમમાં, પણ પછી ખાલી થઈ જશે. બીજા નંબરમાં કે અમારે અહીંયા ગઢાળા ગામ છે. ગઢાળા ગામના માણસો, ગઈઢા બુઢા અને જુવાન અથવા ગમે એ બધા પૂરમાં જો તણાઈ જશે કે કંઈ પણ થશે તેની જવાબદારી કોની? સરકાર જો આવી રીતે સાવ રહે, આવી રીતે કંઈ તંત્ર કામ નહીં કરે તો શું થાય માણસોનું? આવી રીતે તમે હા ચૂંટણી ટાણે વોટ લેવા આવી જાય છે, બરોબર, અત્યારે કંઈ કામ કરતા નથી, જોતા નથી, જવાબ દેતા નથી, આટો મારીને વયા જાય છે.
પુલ મંજૂર થઈ ગયો, પુલ મંજૂર થઈ ગયો, બે વર્ષ કામ થતું શું થશે?
ખેડૂત આમાં શું કરે? એટલે શું એની હાલત થાય?
વિદ્યાર્થીઓ માટે શું હાલાકી?
વિદ્યાર્થીઓ માટે તો જવા નીકળવા પણ જ નથી, કેવી રીતે નીકળે? બસે આવી ના શકે, ફરીને કે કઈ બાજુથી ફરીને આવે, આવે પાછા પૂગે કઈ?
તમારી માંગ શું છે?
અમારી માંગ કે જલ્દીમાં જલ્દી આ બનાવવામાં આવે, નકર આનું ઉગ્ર ગમે પણ થઈ શકે.
હું લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આજના આ ઉપલેટા તાલુકાનું અમારું આ વિસ્તારનું ગામ ગઢાળા, ગઢાળા ગામ અને બીજા ચાર પાંચ ગામો માટે જવા માટે એકમાત્ર ક્રોઝવે અને કમ ચેકડેમ સાથેનો આ ક્રેજ ક્રોઝવે આ વરસાદ, આ ચોમાસાના ભારે વરસાદને કારણે તૂટી ગયો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આજ સુધી આનું કામ હાથ ધરવામાં નથી આવ્યું. બે હજાર એકવીસની અંદર આ ક્રોઝવેની પાસે પુલ મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયાની રજૂઆત દ્વારા, પરંતુ એકવીસમાં કરેલું આ મંજૂર ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આ જે ક્રોઝવે કે આની ઉપર જે પુલ નિર્માણ થવાનો છે હજી એમનું કામ ચાલુ નથી થયું, જેને કારણે લોકોને પારાવાર નુકસાની, પારાવાર મુશ્કેલી પડે છે. આ ક્રોઝવે ઉપર હવે વરસાદ બંધ થઈ ગયો છે, ચોમાસાના વિદાયના દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા કરવી જોઈએ, એ પણ સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં નથી આવી. આજનો મારો કાર્યક્રમ રામના નામે જો પથરા તરી જતા હોય તો આ સરકારે પણ રામના નામે ખૂબ મત માગ્યા છે અને એ રામના નામે પથરા મૂકી અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકારને કહેવા માગીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામ એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે એમની વેદના સાંભળે આ સરકાર અને તાત્કાલિક સત્વરે આમનું કામ હાથ ધરવામાં આવે એવી અમારી ગામ લોકો અને આજુબાજુના સૌ ગામના જનતાનો અમારી આ માંગ છે.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે મોજ ડેમ માટે બે માસથી ખૂબ જ વરસાદ હોય, જેને કારણે અમારો જે મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે મોજ નદીમાં, તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય, બાર કિલોમીટર ફરી અને જવું પડે છે. ત્યારે બીજું કે આ અમારો જે ચેકડેમ આવેલ હતો તે પાંચ ગામના ખેડૂતોને આ ચેકડેમનો લાભ મળતો અને આખું વરસ આ ચેકડેમ પાણીથી ભરાયેલ હોય, જેથી ગયા વખતે થોડુંક તૂટી ગયેલ હતું ત્યારે અમે કાર્યપાલક સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ રિપેર કરી જાઓ, પરંતુ એ લોકોએ જરાય પણ ધ્યાન ન દેતા, જેને કારણે આ ચેકડેમ તૂટી ગયેલ છે. જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને નવેસરથી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં પુતળા દહનનું કાર્યક્રમ કરશું. અને આજનો જે અમારો કાર્યક્રમ છે, રામ નામને માટે પથ્થર તરે એવો એક અમે લખાણ કરશું અને પથ્થરો મૂકી અને અમે એનું એક આયોજન કરવાના છે, આવી અમારી માગણી.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા તાલુકાનું આ ગઢાળા ગામ અને આ ગઢાળા ગામને ઉપલેટા તાલુકા સાથે જોડતો આ મોજ નદીનો પુલ આ વખતે ચોમાસામાં પૂર આવવાને કારણે પુલ તૂટી ગયો છે. આ વખતે જ નહીં, દર વખતે આ પુલ તૂટી જાય છે અને સરકાર થાગડ થીગડા થીગડા કરી અને પુલ ચાલુ કરે છે અને ફરીથી પુલ તૂટી જાય છે. આ અંગે અવારનવાર રજૂઆતો થાય છે. આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા હતા ત્યારે ઉપલેટાના ગઢાળાનો આ પુલ અને ભાંખનો જે મોજ નદી ઉપરનો ભાંખ જવાનો રસ્તો છે, બંને પુલો લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરાવ્યા છે. આ પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી. આ એક સરકારની કમનસીબી છે. અમારે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આવી અને રામને નામે પથરા નાખી અને આ પુલ રામ સેતુ બનાવવાના પ્રયત્નો કર્યા છે. આ રામને નામે સરકાર આખી આવી છે, ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પુલ બનાવવાના પ્રયત્નો કર્યા છે. અમે આજે સરકાર પાસે માગણી કરીએ છીએ કે મંજૂરીની તમામ વિગતો પૂરી થઈ ગયેલી હોવા છતાં આ પુલનું કામ તાત્કાલિક શરૂ કરે. કમનસીબીની વાત તો એ છે કે આજે અમે જ્યારે પુલ ઉપર આવ્યા ત્યારે ગઢાળાથી પાંચ સાત નાના નાના બાળકો કે જે પાંચમાથી સાતમા ધોરણમાં ભણે છે, એમને આ પુલ ઉપરથી અને નદીના પાણીમાંથી નીકળવું પડતું અમે જોયું. એમના વાલીઓ પણ એમની સાથે આવેલા, કારણ કે નદીનું પાણી વધઘટ થઈ શકે છે અને એમાં બાળકો તણાઈ જાય એવી સ્થિતિ પણ આવી શકે છે. એટલે વાલીઓ ભેગા આવે છે અને વાલીઓ નદીના પાણીમાંથી આ બાળકોને કાઢે છે. આનાથી આ મોટી સરકારની કમનસીબી કઈ ગણાય? આ સરકાર ફક્ત રામને નામે મત લેવા માગે છે અને કાંઈ કામ કરતી નથી. આ ગઢાળાના દ્રશ્યો તમે જોઈ શકો છો કે નાના નાના બાળકોને પણ કેવડી તકલીફ પડે છે. એટલા માટે અમે બધાને વિનંતી કરીએ છીએ આ સરકારમાં બેઠેલાને કે તાત્કાલિક આ પુલનું કામ ચાલુ કરે અને આ ગામને જોડતા મોજીરા, સેવંત્રા, ગઢાળાના ગામના ખેડૂતોને પણ સામે કાંઠે જવામાં તકલીફ પડે છે, એમનો ઉકેલ લઈ આવે એવી વિનંતી.